બાયોગેસ પ્લાન્ટ માટેની મિત્રો આ તૈયારી છે, જેમાં સાત ફૂટ બાય સાતની કુંડી તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદ તેની અંદર બ્લેક કલરનું એક એવું પથ્થરનો એવું કાપડ આવે છે, એ પાથરવામાં આવે છે. અને આ તમામ ચીજ વસ્તુઓ જે છે એ sistema.bio ગેસ જે કંપની છે એમના તરફથી મળેલી છે મિત્રો. અને આની સાથે એક ગેસનું ફિલ્ટર આવે છે, એની અંદર પાણી ભરવાનું હોય છે. ત્યારબાદ એક આ મેન ફિલ્ટર આવે છે, ત્યારબાદ વાલ, પાઇપ અને નાની મોટી સામગ્રી છે એ તમામ વસ્તુઓ આવે છે. તેની સાથે એમની યુઝર મેન્યુઅલ અને બિલ પણ આવે છે. અને મિત્રો લગભગ આ પચાસેક હજારની વસ્તુઓ જે છે એ તમને બિલકુલ સબસિડીમાં મળી જવાની છે. એમની સાથે એક ચૂલો સળગાવવા માટેનું લાઇટર પણ આવે છે અને એ એકદમ ઇલેક્ટ્રિક છે મિત્રો, ચાર્જિંગવાળું લાઇટર છે. અને એ ઉપરાંત એમનું જે પણ ફિટિંગ છે એ આપણે હું આગળ વિડીયોમાં મિત્રો તમને દેખાડીશ. અને સ્વચ્છ ભારત અંતર્ગત આ એક પગલું છે મિત્રો, કારણ કે છાણ અને કચરો વગેરે જે વસ્તુઓનો ઉપયોગ કરી અને એમનો ગેસ બનાવવામાં ઉપયોગ થાય છે એટલા માટે. સૌપ્રથમ મિત્રો જે છે એમની એક ટ્યુબ આવે છે મોટી પ્લાસ્ટિકની અને હેવી મટીરિયલથી આવે છે અને એમની અંદર પંદર વર્ષની ગેરંટી પણ આપવામાં આવે છે. તો એ સૌપ્રથમ એની અંદર બે પાઇપ ફિટ કરવામાં આવે છે. આ પાઇપ જે છે એમની સાથે ગેસનો પાઇપ લગાડવાનો છે અને ફિલ્ટર લગાડવા માટે આ પાઇપ અહીંયા સાઈડમાં તૈયાર કરવામાં આવે છે. અને એમની સાથે જે મેન ફિલ્ટર આવે છે એ ફિલ્ટર ત્યાં લગાડવાનું હોય છે. અને એમની સાથે જે પાઇપ છે એ પહેલાં તો જે ગેસ ટેન્ક છે એની સાથે લગાડવામાં આવે છે. સ્વચ્છ ભારતના સ્ટીકર મિત્રો લગાડી દેવામાં આવ્યો છે અને ફિલ્ટર જે છે એ પણ આ પોલ સાથે લગાડવામાં આવે છે. અને આ પાઇપ જે છે મિત્રો આની અંદર પાણી ભરેલું હોય છે, જેથી કરીને ગેસ જે છે એ ઓવરફ્લો થતો નથી અને જ્યારે ઓવરફ્લો થાય ત્યારે આની અંદર જોવા મળે એટલે કે ખબર પડી જાય છે. અને મિત્રો આ ગેસ એવો છે કે એમનાથી કોઈ જાનહાનિ કે એવું બીક રહેતી, ડર રહેતો નથી. અને આની અંદર આપણે પશુઓની જે સાણ છે એનું સ્લરી બનાવી અને આવી રીતે અંદર નાખવાનું હોય છે.
તો મિત્રો એમ કહેવાય કે વેસ્ટમાંથી બેસ્ટ અને સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત એક પગલું. તો આ રીતે મિત્રો એ કામ કરે છે કે જે વેસ્ટ છે, જે જૈવિક કચરો છે એ બધો આની અંદર સ્ટોર થાય છે અને એમાંથી ગેસ ઉત્પન્ન થાય છે અને વધારાની જે સ્લરી છે એ આ બાજુથી બહાર નીકળી જાય છે અને એમનો આપણે ખાતરમાં ઉપયોગ કરી શકીએ છીએ. અને એ મિત્રો જે બાયો સ્લરી નીકળે છે એ ખાતર પણ ઉત્તમ કક્ષાનું ખાતર એટલે કે સુધારેલા જૈવિક ખાતર તરીકે ખેતરમાં વાપરી શકાય છે. અને ખેડૂતોને મિત્રો ગેસ સિલિન્ડર જે છે એ ખરીદવું પડતું નથી અને રાસાયણિક ખાતર ઉપર પણ જે નિર્ભર છે એમાં પણ ઘટાડો જોવા મળે છે, એટલે કે રાસાયણિક ખાતર પણ ઓછું થઈ જશે. તો હવે મિત્રો આ પ્લાન્ટ ઓલમોસ્ટ એમ ગણો તો રેડી છે. અને હવે આપણે આમાં દરરોજ જે ગાય ભેંસો જે છે એમનું છાણ છે એ અંદર નાખવાનું હોય છે, એટલે કે એમ એમનું પાણી સાથે મિક્સ કરી અને એમાં નાખવાનું હોય છે. તો એના માટે અહીંયા બકેટ પણ મિત્રો આપવામાં આવ્યું છે, જોઈ શકો છો તમે. તો આ બકેટમાં પાણી અને છાણ નાખી અને અંદર નાખવાનું છે. અને આ પાઇપ જે છે એ રસોડા સુધી જાય છે અને ત્યાં આપણને ગેસ મળવાનો છે. તો એની સાથે જે ચૂલો આવે છે એ આ પ્રમાણે મળવાનો છે અને એમનું ફિટિંગ મિત્રો કંઈક આ પ્રમાણે આપ જોઈ શકો છો. તો ડબ ડબલ બર્નરવાળો મિત્રો ચૂલો જે છે એ પણ એમની સાથે જ આવે છે. અને વાત કરું મિત્રો આ તમામ આખા પ્લાન્ટ અને બધી ચીજ વસ્તુની cost ની, તો લગભગ તમને પાંચ હજારમાં આ બધું વસ્તુ મળી જવાની છે અને ફિટિંગ પણ એમના જ એન્જિનિયર આવીને કરી જાય છે. તો ત્યારબાદ મિત્રો આપણે રોજ સવારે આવી રીતે સ્લરી બનાવી અને આની અંદર જવા દેવાની છે. તો મિત્રો તમારે બેથી ત્રણ પશુઓ હોય તો આરામથી તમે લગભગ બેથી અઢી કલાક જેટલો ગેસ ચાલુ રહેશે. તો હજી મિત્રો આપણે આમાં ગેસ બનતા વાર લાગશે, એટલે ધીમે ધીમે તમે જોઈ શકો છો કે થોડો થોડો આમાં ગેસ બનવા લાગ્યો છે. તો આ લગભગ પાંચ દિવસ પછીનો વીડિયો છે, હજી હું તમને આગળ દેખાડીશ. તો ડેઈલી જે રૂટીન મેં તમને કીધું એમ આમાં છાણ અને પાણી નાખી અને આપણે આમાં નાખતું રહેવાનું છે. તો અઠવાડિયા પછીનું, હવે પછીનું મિત્રો તમે જોઈ શકો છો આ ગેસ લગભગ આઠેક દિવસ પછી આ જે છે એ લગભગ બાર દિવસ પછીનો વીડિયો છે મિત્રો. હવે ઘણો બધો ગેસ જે છે આમાં જોવા મળી રહ્યો છે.
તો હવે મિત્રો તમે જોઈ શકો છો પંદર દિવસ પછીનો. તો ડેઈલી આ પ્રમાણે રૂટીન સવારે તમે નાખી શકો છો અને ધીમે ધીમે ગેસ છે એ ભેગો થતો જાય છે અને આમાં તમને જોવા મળશે. તો હવે મિત્રો તમે લગભગ સત્તરક દિવસ થઈ ચૂક્યા છે અને ગેસ લગભગ ફૂલ ભરાઈ ગયો છે, આખો બેગ તમે જોઈ શકો છે. તો આની ગેસની ક્ષમતા લગભગ અઢી કલાક જેવું આરામથી વાપરી શકો છો, અઢી કલાક એક દિવસનું. અને ગેસ પ્રેશર માટે ઉપર વજન પણ મૂકી શકો છો. તો હવે હું તમને ચેક કરીને બતાવું મિત્રો, લગભગ આપણે ગેસ એકદમ રેડી છે. અને આ મિત્રો તમે જોઈ શકો છો કે કેવો સરસ મજાનો બ્લુ ફ્લેમ સાથે બર્નર જે છે એ બંને સળગી રહ્યા છે. અને ગેસ પણ એકદમ નેચરલ ગેસ છે મિત્રો, એટલે કોઈ પણ તમારે હવે એલપીજી ખરીદવાની પણ જરૂર પડે નહીં. મિત્રો આ ગેસ જે છે તમે જોઈ શકો છો કે કેવી રીતે સરસ રીતે સળગી રહ્યો છે. અને આ ગેસમાં બનતા કોઈ પણ ખોરાક એમાં પણ સ્વાદિષ્ટ બને છે, એમાં પણ ફરક જોવા મળે છે. તો આ ગેસ બાયોગેસ પ્લાન્ટ જે છે એ sistema.bio કંપની તરફથી સબસિડીમાં ખેડૂત મિત્રોને આપવામાં આવે છે અને જે પણ દૂધ મંડળીમાં દૂધ ભરાવતા હોય એ લોકો ત્યાંથી પણ એમનો સંપર્ક કરી શકે છે. એટલે મિત્રો તમને આ સબસિડીમાં મળી જવાનો છે. તો મિત્રો આ બાયોગેસ પ્લાન્ટ તમને કેવો લાગ્યો, આના વિશે તમારો શું વિચાર છે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો પણ તમારા કંઈ સવાલ હોય તો એ પણ કમેન્ટ કરીને પૂછી શકો છો, તેનો જવાબ હું જરૂરથી આપીશ. તો મિત્રો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય હિન્દ, વંદે માતરમ.